નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવો વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણાના વાલ્મીકી સમાજના સફાઈ કર્મચારીઓ દ્વારા કલેક્ટર સાહેબ શ્રી અને નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબને હડતાલના મુદ્દે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તારીખ 17/1/2025ના રોજ સામાન્ય સભાની અંદર અમોના મુદ્દાઓ લેવામાં આવ્યા હતા અને સર્વાનુમતે મંજૂર પણ કરવામાં આવ્યા હતા. આજ સુધી અમારા એક પણ મુદ્દાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર ગરીબ વર્ગના સફાઈ કામદારો સાથે વિશ્વાસઘાત કરવામાં આવ્યો છે. આ જ રીતે વર્ષોથી નાના ગરીબ વર્ગના કામદારોને પાલીતાણા નગરપાલિકા એ અન્યાય કરતી આવી છે અને આજ સુધી અન્યાયના ભોગ કામદારો બની રહ્યા છે. માટે અમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગ અમો હડતાલ યથાવત રાખવામાં આવશે અને આથી પણ ઉગ્ર આંદોલન કરશું, જેના જવાબદાર અધિકારીઓ તથા પદાધિકારીઓ રહેશે, જેની ખાસ નોંધ લેવામાં આવે. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! જય ભીમ! हमारी मांगे, हमारी मांगे, हमारी मांगे।
આ પાલીતાણાના સફાઈ કર્મચારીઓ છે અને તમામ વાલ્મીકી સમાજના છે. આ લોકોના છેલ્લા ઘણા સમયથી પગાર બાકી છે. અગાઉ પણ અમે બે વાર હડતાલ પાડેલી હતી, ત્યારે પણ અમને એવી સૂચના આપવામાં આવેલી હતી કે ભાઈ, અમે તાકીદ તમારા પગાર ચૂકવી આપશું અને લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવ્યું. પણ ખરેખર આ લોકોને લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવવામાં નથી આવતો. લઘુત્તમ વેતન ધારા મુજબ 472-73 રૂપિયા જેવું થતો હોય, જ્યારે આ લોકોને માત્ર ને માત્ર 200 રૂપિયા જેવી નજીવી રકમ ચૂકવવામાં આવે છે. એમાં પણ એમાં ભ્રષ્ટાચાર કરે છે આ લોકો કર્મચારીઓને. અમારી માંગ એક જ છે કે તાકીદે લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવવો જોઈએ, આ લોકોને નિયમિત કામગીરી લેવડાવવી જોઈએ એમની પાસે અને જે આ લોકોની પર જે હેરાન પરેશાન કરવામાં આવે છે તાકીદે બંધ થવું જોઈએ.
આ બાબતે આખી અમને અમે લખી દઈશું. આની પર પેટ્રોલિંગ ઓફિસર.
હા, વો રાઈટ, ઓકે.
ને સિહોર અને ત્રણ બીજા પૈસા અમને નથી આપતા. પગાર તો ઠીક મારા બાપાને ઈ એમને નથી દેતા. દિવાળી ગઈ, આ ઉતાણી ગઈ.
દિવાળી, હાથમ, ઉતાણી, બધા તહેવાર એમ જ ગયા.
કહેવાય ગયા તો એમ કીધું બીજો ધંધો ગોતો, તો હવે બીજો ધંધો
તમારે આ કામ કરવું હોય તો કરો, નકર રાવા દો.
લે, કેવા
છે.
કામદારો નગરપાલિકામાં જે રીતે પીડાય છે એમાં મુખ્ય કારણો જે છે એ લોકોએ ખૂબ ઊંડાણથી માર્ગદર્શન કર્યું અને એમાં એ લોકોએ ખૂબ સારી રીતે એનું કઈ રીતે સોલ્યુશન થાય એવા રસ્તાઓ બધા કાઢી અને આપણને અત્યારે ખૂબ સાથને સહકાર આપવા આવ્યા છે અત્યારે. ત્યારે આપણે બધાએ તેઓના માર્ગદર્શન નીચે હવે આગળની જે રણનીતિ છે એ અપનાવવાની છે કે આની પછી શું પગલાં ભરવા. અને ખાસ કરીને જયંતિભાઈ બારૈયાનું ખૂબ મને મંતવ્ય ગમ્યું અને ખૂબ ભણેલ ગણેલ વ્યક્તિ છે અને ખૂબ સારા માર્ગદર્શન છે આપણા. તેઓને એકવાર ફરીવાર તાળીના ગડગડાટથી આપણે વધાવી દઈએ. આજે સખી મંડળ ની અંદર જે 200 ને 175 રૂપિયા જે રોજ ચૂકવવામાં આવે છે એ ખરેખર મોટા પાયે અન્યાય છે આપણી સાથે. અને ખરેખર આવો કોઈ પરિપત્ર નથી કે 200 કે 175 ચૂકવવા. પરિપત્ર છે 474 થી લઈ અને વધમાં પગાર ચાલે છે, કોઈ ઘટમાં પગાર ચાલતો નથી. અને જે આપણો અત્યારે 2 મહિનાનો પગાર જે બાકી છે, પહેલા અને બીજા મહિનાનો અને ત્રીજો અત્યારે હાલ ચાલુ છે, એના માટે થઈ અને અત્યારે આપણે કલેક્ટર ઓફિસે બાબા સાહેબ આંબેડકરના પુતળાને ફુલહાર વિધિ કરી અને પછી આપણે સીધી રેલી કાઢવાની છે, મહારેલી. એની અંદર આપણે બધા સૂત્રોચ્ચાર સાથે રેલી છે, એટલે દરેક વ્યક્તિએ સૂત્રોચ્ચારની અંદર સૂત્રોચ્ચાર સિવાય કોઈ અન્ય શબ્દ બોલવા નહીં, જેથી ગેરકાનૂની શબ્દ બોલી અને આપણે કોઈ ફસાવીએ કે કોઈ આપણે કાયદેસર કોઈ ગુનાહિત બનીએ એવું કોઈ કૃત્ય કરવું નહીં. અને જે અત્યારે આપણા અત્યારે અહીંયા ઉપસ્થિત છે એવા જયંતિભાઈ બારૈયાને હું વિનંતી કરીશ કે બે શબ્દો તમને લોકોને સમજાવે. જયંતિભાઈ.
જે ભાવનગર મહાનગરપાલિકાની અંદર પણ હું ભારતીય મજદૂર સંઘનો એક મહામંત્રી તરીકે મેં ફરજ બજાવેલી છે. તેમજ આ ભાવનગર શહેરની અંદર જે વાલ્મીકી સમાજની જે આપણી સમાજની જ્ઞાતિ ચાલે છે તેમાં પણ હું એક સક્રિય કાર્યકર તરીકે ફરજ બજાવું છું. અન્ય કોઈ જ્યારે જ્યારે ભાવનગર શહેરની અંદર કે જિલ્લાની અંદર કોઈ પણ જાતનો જ્યારે વાલ્મીકી સમાજના ભાઈઓ પર અત્યાચાર થતા હોય છે ત્યારે કોઈ પણ જાતની મારી જાનની જોખમના પણ ખેડી કાઢી ને હું સમાજના લોકો માટે બલિદાન આપવા માટે પણ તૈયાર થઈ જતો હોઉં છું. ભાવનગર મહાનગરપાલિકાની અંદર 2020ની અંદર સખત એક મહિનો હડતાલ પાડી અને છેલ્લા દિવસો સુધી અમને ન્યાય નહીં મળતા પેટ્રોલ છાંટીને દિવસની સાપા સુધી સાપી હતી, પણ પોલીસ ડિપાર્ટમેન્ટે પકડી અને બુઝાવી દીધેલ હતું. અને ત્યારબાદ 5 દિવસ સુધી મારે હોસ્પિટલમાં રહેવાનું થયું હતું. સતત આવી રીતે હું કાર્ય કરતા હોય છે. આજે મને મેસેજ મળ્યા રવિભાઈ ડોડિયાભાઈ તરફથી, કાલે મને મારી પર ફોન આવ્યો કે ભાઈ પાલીતાણાની અંદર અમારા બહેનોને અને ભાઈઓને છેલ્લા ઘણા સમયથી અન્યાય થઈ રહ્યો છે, તેમને લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર આપવામાં નથી આવતો.
તેમજ બે બે મહિના ઉપરથી તેમનો પગાર ચૂકવવામાં નથી આવતો. આજે એક તો કાળઝાળ મોંઘવારી કે આજે આ મોંઘવારીની અંદર આજે માંડ માંડ આપણું ભરણ પોષણ થતું ન હોય અને એમાં બબ્બે મહિનાના પગાર ન ચૂકવે તો આજે વેપારી છે એ પણ આપણને એકાદ મહિનો આપણને ઉધાર ઉછી ઉચારો આપે કે આજુબાજુ.
સાહેબ, આપનું નામ શું છે?
બારિયા જયંતિભાઈ છે.
કયા હિસાબે આપને આ હડતાલ કરવાની ફરજ પડી છે?
અમે અમારા આ જે પાલીતાણા નિવાસી જે વાલ્મીકી સમાજના જે સફાઈ કર્મચારીઓ છે, છેલ્લા ઘણા સમયથી અવારનવાર અમે હડતાલ પાડવા છતાં આ કર્મચારીઓના બબે પાંચ પાંચ છ છ મહિના સુધીના પગાર આપવામાં નથી આવતા. આ કર્મચારીઓ છે એ વાલ્મીકી સમાજના જ હોય છે, દરેક નીચી સમાજના હોય છે. તેઓનું આજે કોઈ પણ વિસ્તાર હોય કે કોઈ પણ શહેર હોય કે ગામ હોય, માત્ર ને માત્ર ને વેપારી હોય એકાદ બે દિવસે એમને ઉધાર આવે છે, ઉધાર આપતા હોય છે. ત્યારે આ સફાઈ કામદારોને બબે ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી પગાર ચૂકવવામાં નથી આવતો. સતત અગાઉ પણ અમે જ્યારે હડતાલ પાડી હતી ત્યારે તેમના ચીફ ઓફિસર અને પ્રમુખ સાહેબે અમને બાંયધરી આપી હતી કે અમારા આગામી બોર્ડની અંદર અમે તમામ તમારા પ્રશ્નો લઈ લઈશું, તમને તાકીદે દર મહિને નિયમિત પગાર થશે તેવું હું તમને બાંયધરી આપું છું. તેમ છતાં આજે 3 થી 4 મહિના ઉપર થઈ જવા છતાં આજની તારીખ સુધી પગાર ચૂકવવામાં આવતો નથી અને અમારી સતત વારે વારે રજૂઆત હતી. તેમ છતાં અમે અગાઉ પણ 2 થી 3 વખત કમિશનર સાહેબ, આપણા ચીફ ઓફિસર સાહેબને મળ્યા, પ્રમુખ સાહેબને મળ્યા, પણ અમને સંતોષકારક જવાબ નહીં મળ્યો. એટલે આજે અમે પ્રાંત અધિકારી સાહેબ શ્રીને અમે છેલ્લી રિક્વેસ્ટ કરી છે કે જો આવેદનપત્ર આપી ટૂંક જ સમયમાં જો અમારું નિરાકરણ નહીં આવે તો ના ચૂકે અમારા ગાંધી ચિંધ્યા રાહે કલેક્ટર કચેરી સામે, નગરપાલિકા સામે પ્રતિક ધરણાથી માંડી ઉપવાસ આંદોલન સુધી કરશું. અને અમારી બહેનો દીકરીઓ કે અમારા વાલ્મીકી સમાજના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની જાનહાનિ કે કોઈ પણ જાતની અનિશ્ચય બનાવ ઘટના ઘટશે તો સંપૂર્ણ જવાબદારી ચીફ ઓફિસર, નગરપાલિકાના પ્રમુખશ્રી અને લાગતા વળગતા તમામ અધિકારીઓને જ રહેશે.
તો સાહેબ, આપનું શું કહેવું છે આના વિશે, જરા જણાવો.
ભાઈ, બધાને લઈ જાઓ.
અત્યારે અમે વાલ્મીકી સમાજની મારી બહેનો અને દીકરીઓ છેલ્લા ઘણા સમયથી આ લોકોનો પગારનો પ્રશ્ન હતો. ખરેખર સરકારના રૂલ્સ અને રીતિ નિયમ મુજબ લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવવામાં આવે, પણ એ ચૂકવવાની જગ્યાએ આ વાલ્મીકી સમાજ સફાઈ કર્મચારીઓનું શોષણ જ કરવામાં આવે છે. લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર ચૂકવવાની જગ્યાએ માત્ર 200 રૂપિયા, 150 રૂપિયા જેવી રોજી આપે છે. આજની આ કાળઝાળ મોંઘવારીમાં ઘરનું ગુજારણ ચલાવવું અતિશય મુસીબત બને છે. અત્યારે આ પાલીતાણા નગરપાલિકાના કોઈ ઓથોરેટ અધિકારી જ નથી. અગાઉ અમે એડવાન્સમાં અમે આ લોકોને જાણ કરેલી કે ભાઈ, અમે અમારી મા બેન દીકરીઓને લઈ કાઢીને અમે એક આવેદનપત્ર આપવામાં આવે અને અમારી વ્યથા લઈને અમે આવવાના છીએ. અમારી વ્યથા છે સાચી છે, કોઈ ખોટી નથી. ખરેખર અમારી એક ઓલું જોતા ખરેખર અમને દુઃખની લાગણી એક અનુભવી છે કે આજે જે પાયાનો જે કાર્ય કરે છે, જે કે પાલીતાણા નગરપાલિકાને જે સફાઈ કરી એને રોગ મુક્ત રાખે છે, એવી મારી બહેનોની દીકરીઓને આજે જો અન્યાય થતો હોય એને પોતાના બાળકો માટે થઈ અને રોજીરોટી માટે થઈ અને અહીંયા ભિખારીને જે ભીખ માંગવી પડે, એક આ ગુજરાત સરકાર માટે એક લાંછન રૂપ છે. મારી તો એક રજૂઆત છે કે જો આવી રીતે આગામી દિવસોમાં જો આ લોકો અમારી મા બેન દીકરીઓના પ્રશ્નોને જો યોગ્ય ન્યાય નહીં આપવામાં આવે, લઘુત્તમ વેતન ધારા મુજબ પગાર નહીં આપવામાં આવે, તો અમે પ્રત્યેક ધરણાથી શરૂ કરી ગાંધી ચિંધ્યા રાહે ભૂખ હડતાલ ઉપર ઉતરશું અને ન્યાય નહીં મળે તો અમે ઠેઠ આત્મવિલોપન કરવા સુધી પણ અમારી મા બેન દીકરીઓ તૈયાર હશે અને સંપૂર્ણ જવાબદારી હાલની સરકારની અને ઓથોરિટી અધિકારીની જ રહેશે.
ધન્યવાદ. તો મનહરભાઈ, આજના કાર્યક્રમમાં આપણને શું જવાબ મળ્યો છે નગરપાલિકા તરફથી?
આ પાલીતાણા નગરપાલિકા જાણે રેઢિયાર હોય એની જેમ અત્યારે છે. કોઈ અહીંયા જવાબદાર અધિકારીઓ નથી. આટલો ગંભીર પ્રશ્ન લઈને અમે આવેલા હોય, અત્યારે અમારી માતાઓ બહેનો અહીંયા આવી ગંભીર પ્રશ્ન લઈને આવેલા હોય અને આ અહીંયા કોઈ ઓફિસરો કે કોઈ જવાબદાર વ્યક્તિઓ જ નથી.
બરાબર. તો હવે આગળની શું રણનીતિ છે આપની?
રણનીતિ અમારી ચાલુ જ છે કે જ્યાં સુધી અમને અમારો જવાબ નહીં મળે, અમારો 2 મહિનાનો પગાર નહીં મળે, ત્યાં સુધી હડતાલ ચાલુ છે ને ચાલુ રહેવાની છે. કોઈ અમારામાં ફૂટ નાખવાની કોશિશ કરતા નહીં. અમે તો પહેલેથી જ સંઘર્ષ કરતા આવ્યા છીએ. અમારી માતાઓ બહેનો પહેલેથી જ સંઘર્ષ કરતી આવેલા છે. જો તમે હજી આ અમારી વાત નહીં માનો તો આ સંઘર્ષ ચાલુ જ રહેશે અને અમે અમારો હક ને અધિકાર લઈને જ રહીશું, એમાં કોઈ સવાલ નથી.
ધન્યવાદ. ચાલો. તો બેન, આપનું નામ શું છે?
ઇન્દુબેન.
ઇન્દુબેન, તો આપની લાગણી શું છે એ લોકોને બતાવો.
અમે પગાર માટે આવ્યા છીએ પણ નગરપાલિકાની અંદર કોઈ હાજર છે નહીં અને જ્યારે જ્યારે આવી ત્યારે બધા નોખ નોખા ભાગી જાય છે. વાત સાંભળે એટલે નોખ નોખા થઈ જાય.
બરાબર.
અમારું કોઈ સાંભળતા છે નહીં. 2 મહિનાથી પગાર થયો નથી.
બરાબર.
અને અમે એને પગારનું કહીએ છીએ તો એમ કે દાડી ઉપરથી ઉતરી જાવ.
તો તમને પગાર હવે નહીં મળે ટાઈમે તો આગળના પગલા શું કરશો?
આ ભૂખ હડતાલ ઉપર ઉતરવાનું.
ભૂખ હડતાલ ઉપર ઉતરશો.
હા, બધા બધા.
બધા મક્કમ છો? શંકરભાઈ, આપની લાગણી શું છે?
જય ભીમ. સાથ જણાવવાનું કે આ નગરપાલિકામાં છેલ્લા 2 માસથી પગારથી વંચિત છીએ અને અગાઉ દિવાળી માથે પારખ મહેતાના ઉલટા ચશ્મા બીજો એપિસોડ શરૂ થયો છે. આ ભ્રષ્ટાચાર અને જે ઉપરની સરકાર છે એ તો 100 સોનું છે, પણ ભ્રષ્ટાચાર આ અમારા અંદરના ગોડાઉનમાં છે, અંદરના ગોડાઉનમાં છે.
અંદરના
એટલે આ લોકોને અને ભગવાનને માતાજી કાંઈક સદબુદ્ધિ આપે, નહીતર હો હોના કર્યા હો ભોગવશે. અને બાબરિયા સાહેબ, તમે જ્યારે જ્યારે અમારા છો અને જ્યારે અમે તમને યાદ કરી ત્યારે તમે આવો છો, બાકી જીભને દાંતની ભલામણ ન હોય.
જય વાલ્મીકી.
આજે તારીખ 20/3/2025 ના રોજ આપણે પાલીતાણા ખાતે જે સફાઈ મજૂરો જે તમે દાડિયાઓ છો એના પ્રશ્ન માટે આપણે ભેગા થઈ છે. કર્મચારી નથી આપણે કોઈ. કર્મચારી શબ્દ હું આની પહેલા બોલ્યો તો કર્મચારી નહીં, તમે કાયમિક નોકરીએ થાવ ને તમ ત્યારે હોશે હોશે કહેજો અમે સફાઈ કર્મચારી છે. બાકી તમે અત્યારે દાડિયા છો અને મજૂરો છો. કાયમિક થઈ જાવ ને તમ ત્યારે કહેજો હા અમે અમારે જો આ પગાર સ્લીપ આવી ગઈ કાયમિક કર્મચારી, ત્યારે તમ તારે બોલજો. વારે વારે આ લોકોના નાક કાપ્યા છે આ શાસન પ્રશાસનના. આની પેલા તે હડતાલ ઉપર આપણે ઉતર્યા ત્યારે એનું નાક કાપ્યું, બરોબર? તો પાછું ઉગી ગયું છે હવે આનું નાક. હવે પાછું કાપવું છે એનું નાક, કાપવાનું છે ને, તો બસ આપણે એનું નાક કાપવાનું છે. ત્યારે આપણે કીધું હતું ને અત્યારે કહી જઈએ, તમારા મામા માસીના ઘરેથી લાવીને પગાર નથી દેતા, લોકોના ટેક્સના પૈસા છે, એના ટેક્સના પૈસાનો તમે પગાર આપો છો અને અમારા પગારના પૈસા તમે અન્ય જગ્યાએ વાપરી નાખો છો. અને બબ્બે ત્રણ ત્રણ આજે 2.5 મહિના થઈ ગયા, 2.5 મહિનાથી તમે અમારો પગાર નથી કર્યો. હવે તમે આની પેલા આપણે સખી મંડળની ના પાડી હતી કે ભાઈ સખી મંડળ તમે રદ કરી અને તમે અમને નગરપાલિકામાં સમાવેશ કરી દો. તો સમાવેશ નગરપાલિકામાં ન કર્યો અને એ લોકોની હજી જે લાલિયાવાડી છે ને જે એ ચાલુ ને ચાલુ જ રાખી છે. એટલે કે આ બધા તમારા નાટકો બંધ કરો. જે સમયે આજથી 20, 25, 50 વર્ષ પહેલા કઈ ખબર નહોતી પડતી ત્યારે આ લોકો ગુલામી ને વેઠું કરતા હતા. અત્યારે ગુલામી ને વેઠું કરવાની નથી. આ પેલા મેં કીધેલું છે ને અત્યારે પણ કહું છું કે ઝાડુ મારવું કોઈનો આપણો શોખ નથી, પણ કહેવત છે ને કે પેટ કરાવે વેઠ, એટલે અમારી એક વેઠ છે આ. બાકી અમને આ કે ઝાડુ હવારના પોરમાં પકડવું કે ઝાડુ મારવું કોઈને સારું ન લાગતું હોય, પણ એક સફાઈના ભાગેરૂપ જો અમે સ્વસ્થ રાખતા હોય પાલીતાણાને કે ગુજરાતને કે ભારત દેશને, તો એનું વળતર અમને ઈ પ્રમાણે મળવું જોઈએ. લઘુત્તમ વેતન ધારો જે છે એ મળવું જોઈએ. વધારે સમય ન લેતા આપણે રેલીનો સમય છે, આપણે 2-3 જગ્યાએ જવાનું છે રેલી હાલતા રેલી સ્વરૂપે. એટલે અહીં ઉપસ્થિત મારા સાથી મિત્ર જયંતિભાઈ બારૈયા, મનોજભાઈ, મારા વડીલો રવિભાઈ અને પત્રકાર મિત્રો અને આપ સૌ અને અમારા મહિલા કાર્યકર્તા, વિક્રમભાઈ મારું નામ કેમ રહી ગયું? મહિલા, હા. અને જો નોટિસો આપી છે ને તો એનાથી કઈ બી નથી જવાનું, બરોબર? એની પેલા આપણે 17 નોટિસ આપી દીધી કે હાલ્યો આનું નિરાકરણ કર. ના, એનો નિરાકરણ કરવાનું છે, એને કઈ નોટિસ નથી આપવાની, એને કઈ નિરાકરણ કરવાનું હતું કે ભાઈ અમે જે પેલા તમે જે વચન આપેલું છે એ વચન તમે પૂરું નથી કર્યું. એટલે વધારે આપ કોઈનો સમય ન લેતા હવે આપણે અહીંથી સીધા જે રેલી સ્વરૂપે આપણે જ્યાં જ્યાં જવાનું છે ત્યાં રેલી સ્વરૂપે આપણે જઈને લેખિતમાં આપણે આપણી રજૂઆતો આવેદનો આપી અને આગળની કાર્યવાહી શું કરવી એ આપણે કરશું. માની લો કે આપણને 2 મહિનાનો પગાર ન આપે તો શું કરવાનું?
હડતાલ ચાલુ રાખવી ભાઈઓ? હે, અડધાને આપે ને અડધાને નો આપે તો? અડધાને આપે ને અડધાને નો આપે તો? એ લોકોને તો આમ જો હોટલો ને એવું હાલે છે. આપણે તો હોટલ હું, આપણે તો પાણીનું પરબ નો હાલે. એ લોકોને તો હોટલો હાલે છે, આપણે શું હાલે છે? આપણે તો ઝાડુ લઈને જવાનું, કોક એમ કે ભાઈ મારો ઝાડુ, તો પૈસા મળે. નહીં આપણને કોણ પૈસા આપે? અને લઘુત્તમ વેતન ધારા મુજબ જ પૈસા લેવાના છે, બાકી નહીં. બાકી આ સખી સખા મંડળો બંધ કરો. કઈ તમારા તમે હું આને કમિશન હાટું રાખ્યા છે અમારા? એટલે મહેનત અમારે કરવાની ને આ મલાઈ આ ખાય. મહેનત આપણે કરવાની અને મલાઈ એ લોકોને ખાવાની. એટલે આ નહીં ચાલે કઈ. હવે શોષણની નીતિ, શોષણના નિયમો નહીં ચાલે, એટલે આ બંધ કરો.